જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? ને આજ છે રક્ષાબંધન, તો આજના દિવસે અમારા ગામમાં બરેવા દોડે છે. તમારા ગામમાં બરેવા દોડતા હોય તો કોમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે ગામમાં જઈએ અને પછી મળીએ.
તો ફાઇનલી મિત્રો, હવે બધા બરેવા દોડવા ગામમાં આવી ગયા છે. હવે હવે આવે છે. આવીને બધા જાહે, જે ચાર લોકો રહ્યા છે એ ચારે ચાર લોકો તલાવમાં જાહે. તલાવમાં પડી અને માટલું હાલશે ચારે લોકો. ચારના હાથમાં તમને માટલું દેખાઈ રહ્યું હશે અને આગળ ઢોલવાળો ભાઈ આવે છે. તો ચારે લોકો તલાવમાં જઈ અને ડૂબકી મારશે અને માટલું ભરી અને ફરી આ જગ્યાએ આવી અને માટલું ફોડશે. હવે રાજુભાઈ, પૂનાભાઈ, સુરેશભાઈ અને પરભાતભાઈ ચારે જાહે તલાવમાં અને તલાવમાં ડૂબકી લગાવશે અને પાણી ભરશે અને પાણી ભરી અને પછી બહાર આવશે અને માટલું ફોડશે. તો જુઓ મિત્રો, અને તમને અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરજો. તો આવા નવા વ્લોગ આપણે રોજ બનાવ્યા રહેશું. તો હવે 4-5 વખત એમ કંઈક આંટા ફરશે અને પછી તલાવમાં ડૂબકી લગાવશે અને ડૂબકી લગાવીને માટલું ફોડીને પછી જાશે. તો હવે ડૂબકી લગાવી દીધી છે અને ડૂબકી લઈને માટલી ભરી નાખી છે. તો માટલી ભરીને હવે ચારે ચારે લોકો બહાર આવી જાય. તો બહાર આવીને બીજા 4 કે 5 આંટા એમ કંઈક ફરે છે અને ફરીને પછી માટલું ફોડશે. તો વ્લોગમાં બન્યા રહેજો.
સમજી તને એમ ક્યાં ખોડી ગયું ટાંગ લે.
તો અહીંયા મિત્રો હળ તો આપણા પ્રભાતભાઈ જીતી ગયા છે અને તલાઈમાં નારિયેળ નાખ્યું હોય તો એ નારિયેળ હવે લેવા જાય છે. અને નારિયેળ લેવા જાય છે તો એ નારિયેળને વધારી અને એ એકલા જ ખાય, બીજા કોઈને ના આપે, એવો રિવાજ છે. તો હવે એ નારિયેળ લઈને બહાર નીકળી જાય. અહીંયા પ્રભાતભાઈ નારિયેળ લઈને બહાર આવી ગયા છે અને નારિયેળ, હળ અને જે હળમાં જે પૈસા ભરેલા છે તે પૈસા એમની પાસે રાખશે. તો હવે પ્રભાતભાઈ જશે માતાજીના મંદિરે અને અહીંયા જઈને દર્શન કરશે અને એ હળ એમની પાસે રાખ.
કેમ છો પ્રભાતભાઈ, મજામાં ને? આજ તો બહુ જ ખુશ છે પ્રભાતભાઈ.